માણસા ખાતે ઓપરેશન સિંદુર અંતર્ગત ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ પહલગામ આતંકી હુમલામાં છવ્વીસ નાગરિકના મોત બાદ ભારતે જળબાતોડ જવાબ આપ્યો અને દેશની સેનાએ પરાક્રમ કરી બતાવ્યું જેમાં પાકિસ્તાને મોટું નુકસાન પહોંચાડ્યું હતું

પોતાના પરિવારની સામે જે રીતે રમીથી ગોળીએથી વિંધી નાખ્યા અને એ વખતે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે એવું કીધેલું કે તમે લોકોએ ખૂબ મોટી ભૂલ કરી છે અને આની સજા એવી મળશે કે દુનિયા પણ જોશે આપણા જવાનોએ લશ્કરના જવાનોએ અને ત્રણે ત્રણ પાખે જે રીતે પાકિસ્તાનને ચાર દિવસની અંદર આ આતંકીઓનો સફાયો કર્યો સાથે સાથે એના તમામ એરપોર્ટોનો પણ નાશ કર્યો અને જે આપણું કવચ દાખવ્યું એનાથી સમગ્ર ભારત દેશની અંદર સૈનિકો ઉપર જે ગૌરવ છે સાથે સાથે મોદી સાહેબનો જે નિર્ણય છે અને એને સૌ લોક આખા સમગ્ર દેશ આજે વધાવવા નીકળ્યો છે અને તિરંગા યાત્રા નીકળી છે ત્યારે માનસાની અંદર પણ માણસા નગર અમારા હોમ મિનિસ્ટર અમિતભાઈ શાહ સાહેબનું વતન છે ત્યારે આની અંદર પણ ખૂબ મોટી વિશાળ સંખ્યાની અંદર આજે સૌ નગરજનો અને આખી માણસા તાલુકાની પ્રજા તિરંગા ઝંડા સાથે ખૂબ મોટી સંખ્યામાં આ તિરંગા યાત્રામાં જોડાય છે ત્યારે સૌ જે પણ જોડાયા છે એને અભિનંદન પાઠવું છું સાથે સાથે સૈનિકોના વંદન કરું છું અને મોદી સાહેબને પણ વંદન કરું છું કે આપ જેવી રીતે કીધું તો કે કોઈ માટી પણ અહીંયાથી લઈ જઈ શકે અને એવી રીતે જ આપ પાકિસ્તાનને ને સબક સ્વીકાર્યો છે ભારત માતા કી જે વંદે માત્ર રિપોર્ટ હરેશ ઠાકોર